bhavnagar જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા થોડા દિવસોથી લાલ તેમજ સફેદ ડુંગળીના ભાવ સો થી બસો રૂપિયાની આસપાસ આવી જતા ખેડૂતોને ઉત્પાદન ખર્ચ પણ ન આવતો રહ્યો. ખેડૂતોનું કહેવું છે કે જો ડુંગળીના ભાવ ચારસો થી પાંચસો રૂપિયા પ્રતિ મણ સુધી ન પહોંચે તો તેમને કોઈ ફાયદો થવાનો નથી. સરકાર આને લઈને સહાય આપે તેવી ખેડૂતોમાં માંગ ઉઠી છે.
આજની ડુંગળીની આવક ચાર હજાર ને સો હતી. નીચામાં નીચો લાલ ડુંગળીનો ભાવ એંશી રૂપિયાથી અઢીસો રૂપિયા છે. નબળો માલ એંશી થી માંડીને સો રૂપિયાનો વેચાય છે અને મેળા માલ અઢીસો રૂપિયા ઊંચામાં ભાવ આજે છે. ભરપૂર આવક થઈ ગયેલી હતી આજ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર. મેળા માલમાં અઢીસો રૂપિયા ઊંચામાં ઊંચા વેચાણ વેચાણ છે.
પાંચ હજાર કટ્ટા લાલ ડુંગળીની આવક હતી અને હજાર કટ્ટા સફેદ ડુંગળીની આવક હતી. સફેદ ડુંગળીની અંદર એંસી રૂપિયાથી માંડીને એકસો પચીસ સુધીના ફેક્ટરી બંધ માલ હતા ભાવ, અને લાલ ડુંગળીમાં ફેક્ટરી બંધ એંસી રૂપિયાથી માંડીને એકસો પચીસ હતા અને લોડિંગ બલ માલના ભાવ બસો રૂપિયાની આસપાસ હતા. અત્યારે ખેડૂતોને પડતર ચારસો રૂપિયા સુધીની છે અને બસો બસો રૂપિયા આજુબાજુ વેચાય છે, તો એને નુકસાન અત્યારે વધારે થાય છે.
લાલ ડુંગળી મેળામાં મેં ભરી હતી ઉનાળામાં, તેથી અઢીસો રૂપિયા ભાવ હાલતી. તો અત્યારે એ ચાર મહિના ડુંગળી મેં સત્તા રાખી તો અત્યારે એ અઢીસો રૂપિયા ભાવ નથી મળતો અમને. સરકાર શ્રીને રજૂઆત કરો કે આમાં ઓછામાં ઓછું પાંચસો છસો રૂપિયા ડુંગળીના જો આવે તો અમને ખેડૂતને બે પાંચ રૂપિયા મળે, નકર અત્યારે તો
તમારી જે ડુંગળી હતી, ડુંગળીનો વજન ને બગાડ ને એવું કેટલા ટકા થયું?
અડધો અડધો જ, હા, પચાસ ટકાનો અડધો અડધો ફેર પડી ગયો.
પચાસ ટકા જેવું. તો તમારે કેટલો અંદાજે ભાવ આવે તો તમને બે પૈસા મળે?
અમારો ભાવ ઓછામાં ઓછો પાંચસો છસો રૂપિયા તો આવવો જોઈએ ડુંગળીનો.
બજાર જોવા જઈએ તો સો થી દોઢસો રૂપિયા છે, જે ખેડૂતને પોષણ નથી. ખેડૂતોએ સ્ટોકમાં ડુંગળી નાખી ત્યારે ભાવ અઢીસો થી ત્રણસો ના હતા. એ ડુંગળીની પડતર અત્યારે પાંચસો રૂપિયાની છે. એ ડુંગળીના ભાવ અત્યારે દોઢસો મળે છે, એટલે માત્ર ને માત્ર ખર્ચો જ મળે છે. અને નવી ડુંગળીની વાત કરીએ તો નવી ડુંગળી એક બે વાર યાર્ડમાં આવી પણ છે, જે સો થી દોઢસો રૂપિયાના ભાવમાં વેચાણી છે. નવી ડુંગળીનું આવક પંદર થી વીસ દિવસમાં શરૂ થવા જઈ રહી છે, ત્યારે સફેદ સફેદ ડુંગળી કે લાલ ડુંગળી જે હોય તે તેના પોષણક્ષમ ભાવ મળી રહ્યા નથી.
ખેડૂતોને પોષણક્ષમ ભાવ ડુંગળીની અંદર મળતા નથી. જે ખેડૂતો આજે પાંચ છ મહિનાથી ડુંગળીમાં એટલા બધા પરેશાન છે કે તેમને યોગક્ષમ ભાવ મળ્યા નથી, એટલે લાંબા સમયની નુકસાની ખેડૂતોને ચાલે છે. અને હાલ નવા પાકોમાં પણ ખેડૂતોને નુકસાની એટલી બધી થાય છે કે જ્યાં સુધી છસો સાતસો રૂપિયાના ભાવ નહીં મળે ત્યાં સુધી ખેડૂતોને બમણી તમણી નુકસાનીઓ છે. અને ખેડૂતોને ગવર્મેન્ટ સરકાર નિકાસ આપે તો જ ખેડૂતોનો ઉદ્ધાર છે, નહીતર ખેડૂતોની હાલત બહુ ગંભીર છે.
કારણ કે અત્યારે નવી ડુંગળી જે પાકમાં છે તેમાં પણ ઉતારા ઓછા છે, વરસાદનો પ્રમાણ વધારે છે, એટલે પૂરતી ડુંગળી ઉતરવાની નથી. સો દોઢસો મણ ડુંગળી ઉતરે છે તો તેને છસો સાતસો રૂપિયાના ભાવ નહીં મળે તો તેમને પૂરતા પ્રમાણમાં એનું પોષણક્ષમ ભાવ નહીં મળે તો એનું ક્ષમ હાલશે નહીં.
રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ તથા સફેદ કાંદા કુલ મળીને અંદાજિત છ હજાર થેલાની આવક થયેલ છે. તેમાં ખેડૂત ભાઈઓને રૂપિયા સો થી રૂપિયા ત્રણસો સુધીના ભાવ મળી રહ્યા છે. હાલમાં જે ડુંગળી આવેલી છે તે મેળામાલ ક્વોલિટીની ડુંગળી આવેલી છે, જે પાંચમા તથા છઠ્ઠા મહિનામાં ખેડૂતો તથા વેપારી દ્વારા સ્ટોરેજ કરેલી હોય છે. હાલમાં ડુંગળીની આવક ખૂબ જ નહીવત છે. આગામી પંદર વીસ દિવસ પછી નવી ડુંગળીની આવક શરૂ થવામાં આવશે.
મહુવા એપીએમસી ખાતે અત્યારે મેળામાલની ડુંગળીની ખરીદી ચાલુ થઈ ગઈ છે. ત્યારે મેળામાલની ડુંગળી ખેડૂતો ચાર ચાર પાંચ પાંચ મહિના સુધી સંગ્રહ કરતા હોય છે. તે મેળામાલની ડુંગળીની અંદર પચાસ ટકા જેટલો વજન ઘટતો હોય છે અને બગાડો નીકળતો હોય છે. સાથે સાથે મેળામાલની ડુંગળીની અંદર મેળાની અંદર સંગ્રહ કરવાનું ભાડું પણ મોટું ચૂકવવું પડતું હોય છે. ત્યારે ખેડૂતો મોટી આશાએ ડુંગળી મેળામાલની જ્યારે વેચવા આવતા હોય છે ત્યારે પોષણક્ષમ ભાવ ખેડૂતોને મળતા નથી. તો આપણે દાદા, તમે ડુંગળી વેચી, હું ભાવે વેચાણી ડુંગળી?
વેચી એકસો ને વીસ ને એકસો ને અઢાર.
તો તમારે કેટલામાં ડુંગળી વેચાય તો તમને પોષણક્ષમ ભાવ મળ્યો કહેવાય?
ત્રણસો માં સાડી ત્રણસો વેચાય તો અત્યારે પૈસા ઉભા થાય ને. આમ તો પાંચસો વેચાય તો જ અડધી જ રહી છે, અડધી બગડી ગઈ.
તમે શું કહેશો આ ડુંગળીને લઈને?
ડુંગળી અત્યારે પાંચસો વેચાય ને તો જ કેવું ખેડૂત પોહાણ થાય.
ખેડૂત કોણ થાય?
અત્યારે કેટલો ભાવ આવે છે?
મારી પાસે ડુંગળી અત્યારે એકસો વીસમાં દાદાની વેચાણી, એકસો અઢારમાં, હા
એકસો ને વીસ માં વેચાણી.
બસ
એકસો અઢારમાં વેચાણી. મારી પાસે પડી, હું તો ભાવ જોવા આવ્યો હતો, પણ અત્યારે આ ભાવમાં હું વેચીને હું હું આમાં કાઢી લઉં?
આનો વીડિયો કરો આવી ડુંગળીનો.
પાંચસોમાં વેચાય ને તઈ એના પૈસા ઊભા થાય એમ છે ખાલી.
તો અત્યારે દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો મહુવા એપીએમસી ખાતે ડુંગળીના ભાવ એકદમ નીચે મળી રહ્યા છે, જે પોષણક્ષમ ભાવ કહી શકાય નહીં. તો ખેડૂતો અત્યારે પોતાની વેદનાઓ ઠાલવી રહ્યા છે. બી ઇન્ડિયા, દિલીપ ગળથરિયા, મહુવા.